ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જબરજસ્ત માહોલ જામી ચૂક્યો છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે પોતપોતાની ઉમેદવારી નોંધાવવા માટે ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે. ત્યારે bharuch loksabha seat જે ગુજરાતના રાજકારણમાં કેન્દ્રમાં રહી છે તે સીટ પર આજે ભરૂચના જે વર્તમાન સાંસદ અને સાતમી વખત ભાજપના ઉમેદવાર બન્યા છે mansukh vasava, તેઓ પણ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જીતનો દાવો પણ ભરૂચ સીટ પરથી વ્યક્ત કર્યો છે. શું કહી રહ્યા છે mansukh vasava અને શું શક્તિ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવ્યું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જબરજસ્ત માહોલ જામી ચૂક્યો છે. હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારોની સત્તાવાર પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આને જ લઈને ભરૂચ સીટ જે ગુજરાતના રાજકારણમાં ખૂબ ચર્ચિત સીટ માનવામાં આવે છે. જ્યારે દેશમાં કે ભરૂચમાં લોકસભા ચૂંટણીની જાહેરાત નહોતી થઈ ત્યાં પહેલાંથી ભરૂચ સીટ ચર્ચામાં રહી છે. ત્યાંથી ઇન્ડિયા એલાયન્સે ચૈતર વસાવાના ઉમેદવાર બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા છ ટર્મથી સાંસદ તરીકે સેવા આપી રહેલા અને સાતમી વખત જેમને ફરી ટિકિટ આપવામાં આવી છે mansukh vasava, જે પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં પણ જોવા મળતા હોય છે. ત્યારે આજે mansukh vasava પોતાની ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો જનસેલાબ ઉમટી પડ્યો હતો. જેમાં વાત કરીએ તો મનસુખ વસાવાનું આ એક શક્તિ પ્રદર્શન પણ માનવામાં આવી રહ્યું છે. જેમાં આદિવાસી નૃત્યો, લોકનૃત્યો સાથે જે છે વાજતે ગાજતે mansukh vasava છે તે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં સુરતના પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશની સાથે ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ મનસુખ વસાવાની સાથે હતા. હાલ જેવી રીતે તેમણે પત્રકારો સાથે વાતચીત પણ કરી હતી, આ દરમિયાન તેમણે હુંકાર ભર્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે પહેલાં કરતાં અનેક ગણો ઉત્સાહ છે આ વખતે કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. પહેલાં તો મનસુખ વસાવાએ શું કહ્યું તે સાંભળી લો.
Bharuch loksabha માટે મારા કાર્યકર્તા અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરાયા. કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો જબરજસ્ત છે કે પાછલા જે ઇલેક્શન હું લડ્યો છે એના કરતાં અનેક ગણો આ વખતનો જોમનો જુસ્સો કાર્યકર્તામાં છે અને બૂથ લેવલના કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે. પાર્ટીએ આજે પણ બધા જ આગેવાનોએ કહ્યું કે આપણે bharuch loksabha ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચારસોથી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે bharuch loksabha જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરી પૂરા જોર અને જુસ્સાથી આ bharuch loksabha પણ આ વખતે અમે જીતવાના છે.
તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે શિસ્તથી ભરેલા છે ને જે રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે તેના કારણે તેમણે આ વખતે ભરૂચ સીટ મોટા માર્જિનથી જીતવાની વાત પણ કહી છે. સાથે જ તેમણે કહ્યું છે કે આ વખતે દેશમાં ચારસો પ્લસ સીટો લાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઐતિહાસિક જીત અપાવવાનો પણ તેમણે દાવો અહીંયાથી કર્યો છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. એક તરફ india alliance છે તે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે પરાસ્ત કરવું તે માટે મનોમંથન કરી રહી છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી ચારસો કે પારના લક્ષ્યાંક સાથે આગળ વધતી દેખાઈ રહી છે. આ વખતની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. ગુજરાત સહિત સમગ્ર જે દેશભરમાં અલગ અલગ જગ્યાએ નામાંકન પ્રક્રિયા ચાલી રહી છે, તેમજ કેટલીક જગ્યાએ ગણતરીના દિવસોમાં ચૂંટણી પણ થવાની છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ભરૂચ સીટ ઉપર કોણ બાજી મારે છે તે સૌ કોઈનો સવાલ છે અને આગામી દિવસોમાં chaitar vasava પણ ત્યાંથી ઉમેદવારી પત્રક ભરવા જવાના છે. તેને જ લઈને આ વખતે દિલીપ વસાવા પણ ભરૂચ સીટ પરથી ઝંપલાવ્યા છે, એટલે ત્રિકોણીયો જંગ છે ત્યાં ખેલાયો છે. હવે આમાંથી કોને દિલીપ વસાવાની એન્ટ્રી ફળે છે અને કોને નડે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.